તો આપણે ગુડ મોર્નિંગ થઈ છે. આપણે ચા બનાવીએ સાથે હાથે. કાકાને બોલે છે, ચાય પીવો છે? ચા પીવી છે? ચા પીવી? ચાય? હા. તો મિત્રો, આપણે ટપાલની વાટે, પહોંચની વાટે બેઠા છીએ. પહોંચ આવે એટલે બસ સીધો હવે નીકળવાનું છે. મસ્ત મજાનું લોકેશન છે કંપનીમાં, જોરદાર. બેઠા જાંબુડાના ઝાડ નીચે. ચાલો મિત્રો, આપણે ટપાલ મળે એટલે અહીં નીકળવાનું છે. પહોંચ લેવાની, ખાલી કરીએ, જેનાથી આપણને ભાડું પાછું મળે. ઉપર આવી ગયા છે. હવે લોડિંગ માટે આપણે જવાનું છે. આપણે સીધો ગયો છે તુલજાપુર રોડ. આપણો જૂનો રોડ, આ સીધો જાય હૈદરાબાદ, હુમનાબાદ, ઝહીરાબાદના સાંગારેડ્ડી, હૈદરાબાદના વિજયવાડા ને ગુંટૂર. બરાબર. આપણી અગ્નિ તો આમ પડી છે અડધું તપેલું. જોઈએ હવે જઈએ આગળ ક્યાંક રાખશું. હવે આપણે ગાડી ભરવા આવી ગયા છે, ગાડી ભરાય છે અત્યારે. ભૂંગળાનું કારખાનું છે. બરોબર. મજાનો બગીચો છે. ચાલુ થઈ ગયું છે આપણે હવે. આપણે હવે ચાલતા જઈએ જઈએ છે ચા પીવા માટે. 5 વાગી ગયા. આજ જોરદાર નજારો, બધી કંપની છે ચારે ઓર, નાની મોટી નાની મોટી. ભાઈ દોસ્તો, અમે ગાડી ઊભી છે પંપમાં. આપણે લોકમંગલ કિસ્મત કાઠિયાવાડી હોટલ છે. આપણો પાલક બટેટાનું શાક છે, ભરેલા કારેલા છે, મરચાં છે, કોબીનો સંભારો છે, અથાણું છે, ડુંગળી છે, ભૂંગળા છે, છાશ આપણી વાલી એવી. આપણો રોટલો છે, મસ્ત મજાનો નરમ આવી ગયો છે. આજે કાઠિયાવાડી ખાવાનો મેળ આવી ગયો છે, એટલે આપણે જમીશું આજે કાઠિયાવાડી. પછી જોઈએ કેવી રીતના લોકેશન છે, પછી હાલવાનું શું થાય છે શું નહીં, બરોબર. તો આપણું માખણ આવી ગયું છે. ચમચી લાવો તો.
ભગત.
માખણ રોટલામાં નાખી દઈએ, બરાબર. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ હવે. જમી લીધું, જમી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે વાઈને સુઈ જાવ. 11:30 થઈ ગયા છે. હવે આઈને સુઈ જવું છે, બરાબર. રોડ ઉપર ટ્રાફિક જ નથી સાવ તો, બરોબર છે કાકા? ટ્રાફિક છે નહીં સાવ, એટલે સુઈ જઈએ. આજે સવારે વહેલા 4 વાગે ઉપર છું. તો ચાલો મિત્રો, ગુડ નાઇટ.